શું નામ છે તમારું?
મારું નામ કિશોરભાઈ છે અને એસએસસી કોલોનીની અંદર ભીમેશ્વર મહાદેવની મંદિર પાછળ આપણે પક્ષી ઘર બનાવ્યું છે. એમાં જાત જાતના પક્ષી આવે છે, બરાબર. અને મહેનત કરી અને અમારી રીતે બનાવ્યું છે. અને પાણીની સગવડ, અનાજની સગવડ, ચણ નાખીએ છીએ. આજુબાજુ વિસ્તારના બધાય નાખે ચણ, બરાબર.
હમ હમ. ખાસ કરીને ચકલી જેવું જે પક્ષી છે અત્યારે લુપ્ત થતું જાય છે, તો ચકલીઓની સંખ્યા અહીંયા કેટલી?
હા હા હા, કાયમની 200-300 ચકલીઓ, દેશી પરદેશી, અલગ અલગ કલરની ડિઝાઇનની તમને જોવા મળે. વયા છે, પછી ભોલા છે, કાબર છે, તો અલગ અલગ અનેક પ્રકારના આવે છે અહીંયા. લેલાડા છે, તે તમામ પક્ષી અહીંયા આપને જોવા મળે, બરાબર છે. આ અમે કાયમ આ સગવડ કરીએ છીએ પાણીની, ચણની, બરાબર. ને આમાં આપણે આનંદ આવે છે. અમારા મિત્રો છે બે ચાર, અમારું સર્કલ છે, આપણે મદદ કરે ને આજુબાજુ વિસ્તારના માણસો એમાં અમને મદદ કરે નાખવામાં, ચણ નાખવામાં.